ઇડલી ઢોસા ખાના હૈ તો સાઉથ મેં જાના પડેગા એવી કહેવત છે, પરંતુ તમને અહીંયા ચરોતરમાં જ સાઉથનો સ્વાદ મળી જાય તો? ચરોતરમાં આવી ગયું છે ઉડુપી રેસ્ટોરન્ટ. અહીં તમને બધી જ સાઉથની ડિશિસ મળી જશે, જેવી કે regular dosa, special dosa, spray dosa, bhaji dosa, idli, uttapam અને પેપર ઢોસા. અને અહીંના સ્પેશિયલ મૈસૂર ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. અહીં તમને સ્વામિનારાયણ અને જૈન વાનગીઓ પણ મળી જશે. ઉડુપી રેસ્ટોરન્ટમાં તમને સાઉથની ઉપરાંત ચાઇનીઝ અને પાવભાજી પણ મળી રહેશે. અહીંના અમે મૈસૂર ઢોસા, દહીંવડા, મેંદુવડા જેવી વાનગીઓનો સ્વાદ માણ્યો હતો, જેનો ટેસ્ટ તો એકદમ લાજવાબ હતો. તેની સાથે જ અમે અહીં કિચનની મુલાકાત લીધી હતી. અહીં હાઇજીનનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. અહીં સ્ટાફની સર્વિસ તો એક નંબર હતી. ઉડુપી રેસ્ટોરન્ટ ખાવાનો સ્વાદ હવે તમે ઘરે બેઠા પણ માણી શકો છો. ઝોમેટો, સ્વિગી અને પાર્સલ સેવા પણ ઉપલબ્ધ છે. ટાઈમિંગની વાત કરું તો સવારે 11થી રાત્રે 10:30 સુધી ઉડુપી રેસ્ટોરન્ટ ખુલ્લી હોય છે. એડ્રેસ ને કોન્ટેક્ટ ડિટેલ તમારી સ્ક્રીન પર પહેલેથી જ આપી દીધેલા છે. હું તો જઈને ટેસ્ટ કરી આવી, તમે પણ તમારી ફેમિલી સાથે આજે જ મુલાકાત લો ઉડુપી રેસ્ટોરન્ટની.